અમરેલી શહેરના એસટી બસ સ્ટેન્ડથી જિલ્લા પંચાયતથી નાના બસ સ્ટેન્ડ તરફ જતો રસ્તો બસ, કાર અને બાઇક ચાલક જેવા વાહનોના અતિશય ભરચક ટ્રાફિકથી ધમધમાટવાળો સીધે સીધો રસ્તો છે. અહીં સરકારી ઓફિસો, શોપિંગ સેન્ટરો આવેલા છે. આ માર્ગ ઉપર એસટી બસો તથા કાર ચાલકો તથા બાઇક ચલાવતા મુસાફરો વચ્ચે અવારનવાર પૂરપાટ ઝડપે વાહનોની ગતિના કારણે નાના મોટા અકસ્માતો થાય છે. આ બાબતે તંત્ર દ્વારા આ રસ્તા પર અલગ અલગ જગ્યાએ સ્પીડ બ્રેકર બનાવવામાં આવે તો અકસ્માત થતાં રોકી શકાય અને નહિવત પ્રમાણમાં અકસ્માત થાય. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે અકસ્માત ઘટે એ એ હેતુ સાથે એસટી બસ સ્ટેન્ડથી જિલ્લા પંચાયત પાસે અને આગળ માર્કેટિંગ યાર્ડના ગેટ પાસે તથા પોલીસ ક્વાર્ટર પાસે સ્પીડ બ્રેકર વહેલી તકે બનાવવામાં આવે તેવી અમરેલી જિલ્લા પંચાયત રોડના જાગૃત વેપારીઓ અગ્રણી શ્રી વિજયભાઈ ધંધુકિયા દ્વારા માંગ કરવામાં આવેલ છે. Good twenty four news channel, reporter Raju Sarvaiya, Amreli.